તો અમરેલી લેટર કાંડને લઈ અને પોતાનું નામ ઉછળતા ભાજપના નેતા દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યું છે, જેમાં અમરેલી લેટર કાંડની હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં તપાસ કરવા નેતાએ માંગ કરી છે. તેમણે કહ્યું, આ બાબત અત્યંત ગંભીર બાબત કહી શકાય. અમરેલી પોલીસે પોતાની જાતે પોલીસના કોઈ ઉચ્ચ અધિકારી અથવા તો કોઈ રાજકીય પદાધિકારીના કહેવાથી આ કાર્યવાહી કરેલ હોઈ શકે તેમ મારું માનવું છે. અમરેલી લેટરકાંડ મુદ્દે પૂર્વ યુવા પ્રમુખ મનીષ વઘાસિયા, અશોક માંગરોડિયા, જીતુ ખાતરા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં પૂર્વ હોદ્દેદાર મનીષ વઘાસિયાએ કહ્યું કે પોલીસે મને માર માર્યો, રિકન્સ્ટ્રક્શનમાં કૌશિક વેકરિયાના પીએ સહિતની હાજરી હતી. મને પોલીસે પૂછપરછ કરી અને માર મારવામાં આવ્યો હતો, જેમાં દિલીપ સંઘાણી, મુકેશભાઈ સંઘાણી, નારણભાઈ કાછડિયા હતા. બધા પાછળ છે કે કેમ? પાયલ ગોટીએ ડીજીપીમાં ફરિયાદ કરી છે, કેમ પગલાં લીધા નથી? જે સામેલ છે તે લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ.
સૌ પ્રથમ તો રાજ્યના હોમ મિનિસ્ટરની નાર્કો ટેસ્ટ કરવામાં આવે. મારતા પ્લેને આવ્યા, કોઈ જૈન સમુદાય પગપાળા યાત્રા કરી રહ્યા હતા, તેમને મળવાના નામે ડીએસપીને બોલાવ્યા અને ડીએસપીને શું સૂચના આપી, અહીંના દંડકશ્રીએ ડીએસપીને શું સૂચના આપી, એના ફોન રેકોર્ડ તપાસ કરવામાં આવે. ફોન રેકોર્ડ કરતાં પણ નાર્કો ટેસ્ટની માગણી કરી છે, ત્યારે સૌ પ્રથમ તો હોમ મિનિસ્ટરનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, ત્યાર પછી કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, એસપીનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે.